આજે આપણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના નેપ ગામે પ્રેમ સંબંધમાં યુવકની થયેલ હત્યા અંગે વાત કરીશું, જેમાં પ્રેમ સંબંધમાં એક યુવકે પોતાનો જીવ ગુમાવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું નેપ ગામ હાલ એક ચકચારી હત્યાને કારણે ચર્ચામાં છે. અહીં પ્રેમ સંબંધના વિવાદમાં એક 25 વર્ષીય યુવક ભાવેશ મોલાભાઈ ચૌહાણની નિર્મમ હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ભાવેશભાઈ પોતાના પ્રેમ સંબંધ ધરાવતી યુવતીને મળવા માટે ગત શુક્ર શનિની મધ્યરાત્રિએ તેના ઘરના ઉપરના ભાગે બારી મારફતે પહોંચ્યા હતા. આ વાતની જાણ યુવતીના ભાઈ ગોમાન મકવાણાને થતાં તેણે પોતાના પિતા ગોરધનભાઈ રાઘવભાઈ મકવાણા સાથે મળીને ભાવેશભાઈ ઉપર હિંસક હુમલો કર્યો હતો. પિતા પુત્રએ લોખંડના સળિયા વડે ભાવેશભાઈના માથા અને શરીર પર ગંભીર ઘા ઝીકી તેમની હત્યા કરી નાખી હતી. હત્યા કર્યા બાદ તેમણે ભાવેશભાઈની લાશને ખારા પાણીમાં ફેંકી દીધી હતી, જેથી કોઈને ખબર ન પડે. આ મામલે મૃતકના ભાઈ જયેશભાઈએ મહુવા ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસ દરમિયાન યુવતીના પિતા ગોરધન મકવાણા અને કાયદાના સંઘર્ષમાં આવેલ તેના પુત્ર ગોમાનની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કર્યા છે અને હાલ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 20/6ના રોજ રાતમાં મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર ભાવેશભાઈ ચૌહાણ, જેના સોનલબેન સાથે છેલ્લા 2-3 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજદીકમાં એક તલાવમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતાં આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં તપાસ કરનાર થાના અધિકારી એસ.એ. ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ 103 મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.
આ મામલે પોલીસ તપાસમાં શું ખુલે છે અને પોલીસ દ્વારા વધુ શું કાર્યવાહી કરવામાં આવે છે તેમ તમામ અપડેટ માટે જોતા રહો BE news. નમસ્કાર.